આજે લારી ગલ્લા ધારકો છે તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે અને એટલા માટે આજે
લારી ગલ્લાઓને ગેરકાયદેસર રીતે જે પ્રકારે કોર્પોરેશનને પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે અને એમને હપ્તાખોરીના નામે કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે, એ વાત અમે કોર્પોરેશન સમક્ષ મૂકવા આવ્યા છીએ. જે પ્રકારે લારીઓને ખસેડી લોકોને એવું બતાડવામાં આવે છે કે જે લારી ગલ્લાવાળા જવાબદાર છે, તમે કાયદો અને વ્યવસ્થા જાળવી શકતા નથી, એને છુપાવવા માટે તમે ગરીબ લોકો પર અત્યાચાર કરી રહ્યા છો. વાસ્તવિકતા એ છે કે આ જે કૃત્ય કર્યું છે એ હેઠળ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ કમિશનર ઉપર કાયદાકીય રીતસરની કાર્યવાહી થાય. ભારતીય જનતા પાર્ટીના શાસકો આ લારી ગલ્લાવાળાઓને એમનો રોજગારીનો અધિકાર માટે કેમ કરતા નથી? કારણ કે એમની કરોડો રૂપિયાની આવક છે, ભ્રષ્ટાચાર છે અને કોર્પોરેશનને થતી આવક એ લોકો લૂંટી જાય છે. એનું ઉદાહરણ કહું કે હમણાં પૂર પહેલા જ કે પંચાવન હજાર લારી ગલ્લાવાળાઓને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજારની લોન આપી. હું તમને પ્રશ્ન પૂછું છું કે એક રસ્તા પર ઉભેલો લારી ગલ્લાવાળાને તમે પચાસ હજારની લોન કેવી રીતે આપી શકો? અને જો તમે લોન આપી હોય એનો મતલબ એ કાયદેસરનો માણસ છે, તમે એને રેકગ્નાઇઝ કર્યો છે. અને આ તો પ્રધાનમંત્રીની વાત છે, કોઈ સામાન્ય વાત જ નથી. એનો મતલબ પંચાવન હજાર લોકો લારી ગલ્લાવાળાઓ રસ્તા પર છે. લગભગ બાવીસ લાખની વસ્તીની અંદર ત્રણ થી ચાર લાખ લોકો આ લારી ગલ્લા ઉપર પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. એક જણને રોજી રોટી ના આપી શકતા આ લોકોને કોઈ અધિકાર નથી કે એમની રોજી રોટી છીનવી શકે. દર મહિને તમે બધા જ જાણો છો કે પાંચસો રૂપિયાની પાવતી વહીવટ ચાર્જની ફાટે છે, અમુક જગ્યાએ પંદરસોની, અમુક જગ્યાએ અઢી અઢી હજારની, અમુક જગ્યાએ ત્રણ હજારની. અમે સત્તાવાર રીતે કોર્પોરેશનનું બજેટ જોયું. બજેટની અંદર કોર્પોરેશનની આખા વર્ષની આવક ત્રણ કરોડ રૂપિયા છે, ત્રણથી ચાર કરોડ રૂપિયા. એનો મતલબ શું થયો? પંચાવન હજાર ગુણ્યા પાંચસો કરો ને તો મહિનાના પોણા ત્રણ કરોડ રૂપિયા કોર્પોરેશનના અંદર જવા જોઈએ અને વાર્ષિક તેત્રીસો કરોડ થાય. જો પંદર તેત્રીસ કરોડ તેત્રીસ કરોડ સાથે સાથે પંદરસો લઈએ, ત્રણ હજાર લઈએ એટલે લગભગ સો એક કરોડ રૂપિયા જેટલું ફંડ થાય. પણ એમાંથી તમે ચાર કરોડ જ જમા કરાવો છો. એનો મતલબ બીજા કરોડો રૂપિયા નેતાઓ હપ્તો ઉઘરાવે છે, અધિકારીઓ હપ્તો ઉઘરાવે છે.
કાયદેસર રીતે જે સ્ટ્રીટ વેન્ડર એક્ટ છે એના પ્રમાણે લારી ગલ્લા હટાવી નહીં શકાય એવી એમની રજૂઆત હતી. તો સામે પ્રશ્ન એ પણ થાય કે જે રજીસ્ટર થયા છે એના સિવાય નવા લારી ગલ્લા મૂકી પણ ના શકાય. પરંતુ બંને બાજુ ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, પોતાની રોજીરોટી માટે બંને બાજુથી કાયદાના ઉલ્લંઘન થઈ રહ્યા છે.
ખાસ કરીને જે નવી નવી લારીઓ આવી રહી છે કે સત્તર હજાર લારીના બદલે જો ચાલીસ પચાસ હજાર લારીઓ થઈ જાય તો એની પર પણ કોઈ રોકટોક નથી. અને આ બાબતમાં અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે કે જેટલી લારી છે એનું રજીસ્ટ્રેશન કરવામાં આવે, એ લોકોના નંબરિંગ કરવામાં આવે અને જે નંબરિંગ થાય છે એ પ્રમાણે ઓનલાઈન પેમેન્ટ લઈ અને જે કોર્પોરેશનની પ્રેમાઇસીસમાં ધંધા કરવામાં આવે છે અને એને જે કોર્પોરેશનની આવક છે એ આવક પણ પૂરેપૂરી ઉઘરાવાય, કારણ કે ભ્રષ્ટાચારનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે રજીસ્ટર નથી એવી લારી ઊભી રહે છે અને એ લોકો પાસે પૈસા ઉઘરાવી અને કોર્પોરેશન તિજોરીમાં જમા નથી થતા. તો એ બાબતમાં પણ ગયા બજેટમાં પણ ચર્ચા કરી છે કે તમામ લારી ધારકોને રજીસ્ટર કરવામાં આવે અને તમામની જે ફી ઉઘરાવવાની છે એ કોર્પોરેશનની તિજોરીમાં જમા થાય. પરંતુ મેં કીધું એમ કે કોઈ પણ શહેર હોય એમાં two point five percent population લારી ગલ્લા ઊભા રાખી શકે છે. ચોવીસ હજારનું પોપ્યુલેશન હોય, ટુ પોઈન્ટ ફાઈવ પર્સન્ટ લગભગ સાઠ હજાર જેટલા લારી ગલ્લા વડોદરામાં ઊભા કરી શકાય. આ સ્ટ્રીટ વેન્ડર એક્ટનો ભાગ છે કે બે પોઈન્ટ પાંચ ટકા કરતાં વધુ વસ્તી લારી ગલ્લા ઊભા ન રાખી શકે. એટલે આ બાબતમાં ઘણા સંશોધન કરવાની જરૂર છે કે એક વ્યક્તિ એક લારી, એના આધાર કાર્ડ હોય, આખા ફેમિલીમાં એક જ લારી લાગે. પરંતુ આવનારા સમયમાં આ બાબતની ગહન ચર્ચા વિચારણા કરી અને પોલિસીને કેવી રીતે લાગુ કરવી એ બાબતમાં ચર્ચા વિચારણા કરવામાં.